છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે સોળ માર્ચે ગેર મેળો યોજાશે. પરંપરાગત તીરંદાજી અને ગિલોલ સ્પર્ધાઓનું આયોજન. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વપ્રખ્યાત આદિવાસી ગેર મેળો સોળ માર્ચ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. આ મેળો આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાના ઉજવણી માટે જાણીતો છે, જ્યાં સ્થાનિક લોકો પરંપરાગત વસ્ત્રો, આભૂષણ અને સંગીત સાથે ભાગ લે છે. આજરોજ આદિવાસીઓની પરંપરાગત રમતો જેવી કે તીરંદાજી અને ગિલોલની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં સ્થાનિક અને અન્ય વિસ્તારોના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જે આદિવાસી પરંપરાના જતન અને પ્રસાર માટે મહત્વપૂર્ણ છે. ગેર મેળો દરમિયાન કવાંટનું કુદરતી સૌંદર્ય અને આદિવાસી જીવનશૈલીનું પ્રદર્શન જોવા મળે છે. પરંપરાગત નૃત્ય, સંગીત અને લોકકલાકારોના પ્રદર્શનોથી મેળો જીવંત બની જાય છે, જે પ્રવાસીઓ અને સ્થાનિક લોકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બને છે. આ મેળો આદિવાસી સંસ્કૃતિના જતન અને પ્રસાર માટે મહત્વપૂર્ણ છે, જે નવી પેઢીને તેમની પરંપરાઓ અને મૂલ્યો સાથે જોડાયેલી રાખે છે. સાથે જ આ પ્રકારના મેળાઓ સ્થાનિક આર્થિક વિકાસ અને પર્યટન માટે પણ લાભદાયી સાબિત થાય છે.